નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના પરમહંસ આર્ટના કલાકાર કિશન શાહ અને તેઓની ટીમ દ્વારા ભગવાન મહાદેવના સંપૂર્ણ પરીવારના 3D effect painting મંદિરના ગુંબજ પર બનાવવામાં આવ્યા છે. ડભોઈ વાઘોડિયા રિંગ રોડ સ્થિત સોમા તળાવ વિસ્તારમાં સિલ્વર લીફ બંગલોઝ ખાતે શ્રી પીપળેશ્વર મહાદેવ મંદિર આવેલ છે. વડોદરામાં સૌપ્રથમ વખત મહાદેવના સંપૂર્ણ પરિવારને 3D effect painting દ્વારા દર્શાવવામાં આવ્યા છે, જેમાં કૈલાસ માન સરોવરની ગિરિમાળા વચ્ચે મહાદેવ, પાર્વતી માતા, કાર્તિકેય સ્વામી, ગણેશ અને ભાગ્યે જ જોવા મળતા જૂના ચિત્રોમાં જોવા મળતા ભગવાન શંકરની પુત્રી અશોક સુંદરી માતા પણ આ ચિત્રમાં બિરાજમાન છે. સાથે દરેક ભગવાનના વાહન પણ દ્રશ્યમાન કરવામાં આવ્યા છે. આ 3D effect painting Shri Pipleshwar Mahadev મંદિરના ગુંબજના અંદર 32 સ્ક્વેર ફૂટ ભાગમાં પેઇન્ટિંગ કરવામાં આવ્યા છે. પહેલાના જમાનામાં પણ આ રીતે મંદિરના ગુંબજમાં પેઇન્ટિંગ કરવામાં આવતા હતા. આ પેઇન્ટિંગ બનાવતા 7 દિવસ જેટલો સમય લાગ્યો હતો અને આ બનાવવા માટે ઓઇલ પેઇન્ટ કલરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. કેમેરામેન નવનીત પરમારી સાથે સત્યમ નવાશકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.